ભરૂચ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરાઈ.
ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં આવનાર ચોમાસાના આગમન પૂર્વે નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરાઈ છે, જેના ભાગરૂપે શહેરમાં આવેલી બાવીસ ઉપરાંતની વિવિધ વરસાદી કાંસની સફાઈ હાથ ધરવામાં આવી છે, જેમાં જોવા જઈએ તો સિત્તેર ટકા કામગીરી પૂર્ણ કરી દેવાઈ છે. ભરૂચ શહેરમાં ચોમાસા દરમિયાન વરસાદી પાણીના નિકાલની સમસ્યા સર્જાતી હોય છે, જેના નિવારણ માટે ભરૂચ પાલિકા દ્વારા શહેરની નાની મોટી બાવીસથી વધુ વરસાદી પાણીની કાંસોની સાફ સફાઈની કામગીરી શરૂ કરી છે. ભરૂચના કેટલાક વિસ્તારમાં સામાન્ય વરસાદમાં પણ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થાય છે, ત્યારે આયોજનબદ્ધ રીતે આ કામગીરી કરવામાં આવે એ ખૂબ જરૂરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પાલિકા વરસાદી કાંસોની સાફ સફાઈ કરાવવા માટે લાખો રૂપિયા વેડફે છે, પરંતુ તેમ છતાં શહેરમાં પાણીનો ભરાવો જોવા મળે છે, ત્યારે આયોજનપૂર્વક આ કામગીરી કરવામાં આવે તો પાણીનો સીધો નિકાલ કરી શકાય તેમ છે. નગરપાલિકા દ્વારા પોકલેન અને જેસીબી મશીન સહિતના ઉપકરણો સાથે કાંસની સફાઈ કરવામાં આવી રહી છે, જેમાં સિત્તેર ટકા કામગીરી નગરપાલિકા દ્વારા વરસાદ પહેલા જ પૂર્ણ કરી દેવામાં આવી છે. જ્યારે આવનાર સમયમાં ભરૂચ શહેરની જનતાને પાણી ભરાવા સહિતની મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે તે માટે સંપૂર્ણ તકેદારી ભરૂચ પાલિકાએ રાખી હોવાનો ભરૂચ નગરપાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ દ્વારા દાવો કરવામાં આવ્યો હતો. Report by Ketan Mehta, Bharuch.